અરવલ્લી જિલ્લા એસઓજીની ટીમે સોનાના દાગીનાની ચોરી કરતા બે શખ્સોને ઝડપી પાડ્યા છે. એસઓજીની ટીમ મોડાસા બાયપાસ પર આવેલા રેલવે ફાટક પાસે પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બે શંકાસ્પદ ઇસમોની પૂછપરછ કરતા આ બંને શખ્સો ભીડભાડવાળી જગ્યામાં ચોરીની ઘટનાને અંજામ આપતા હોવાનું સામે આવ્યું હતું. એસઓજી પોલીસે બંને શખ્સો પાસેથી રૂપિયા ત્રણ લાખથી વધુના સોનાના દાગીના અને બે મોબાઈલ ફોન જપ્ત કર્યા છે. બંને શખ્સો મોડાસા, ભિલોડા અને શામળાજીમાં મંદિર પાસેના ભીડભાડવાળા એરિયાનો લાભ લઈને સોનાના દાગીનાઓની ચોરી કરતા હતા. ત્યારે એસઓજી પીઆઈ એચપી ગરાસિયા અને તેમની ટીમે આ બંને ઈસમોને જ મોડાસાના બાયપાસ પાસેથી ઝડપી લીધા છે. સાથે જ આ બંને ઈસમો અન્ય કેટલા ગુનાઓમાં સંડોવાયેલા છે તે બાબતે ઝીણવટપૂર્વક તપાસ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
અરવલ્લી જિલ્લા પોલીસ વડા શ્રી મનોહરસિંહ જાડેજા સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ અરવલ્લી જિલ્લા એસઓજી પોલીસના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એચપી ગરાસિયા તથા પીએસઆઈ શ્રી એચ રાઠોડ તથા એસઓજી સ્ટાફની ટીમ મોડાસા વિસ્તારમાં બાયપાસ ફાટક પાસે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બે શંકાસ્પદ ઇસમો તેઓને મળી આવેલા હતા. જેઓની પૂછપરછ કરતા તેઓ જીતુભાઈ પ્રકાશભાઈ દેવી પૂજક તથા ગુલાબભાઈ દેવકરણભાઈ દેવી પૂજક, બંને રહેવાસી મહેમદાવાદ નાઓ મળી આવેલા હતા અને જેઓની યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા તેઓએ જે મોડાસા વિસ્તારમાં Bhiloda police station bus stand વિસ્તાર તથા શામળાજી પોલીસ સ્ટેશન હેઠળના બસ સ્ટેન્ડ વિસ્તાર તથા મંદિરની આજુબાજુમાં ભીડભાડમાં લાભ લઈ અને સોનાના દાગીના ચોરી કરવાની ટેવવાળા હોય તે ગુનાઓ કબૂલ કરેલ હોય. જે ગુનાના કામે તેઓની પાસેથી ભિલોડા પોલીસ સ્ટેશનના એક ગુનો તથા શામળાજી પોલીસ સ્ટેશનના ત્રણ ગુનામાં ચોરીમાં ગયેલ સોનાની ચેન મુદ્દામાલ રિકવર કરવામાં આવેલો છે. તેમજ તેઓની પાસેથી બે મોબાઈલ ફોન મળી કુલ ત્રણ લાખ એકતાલીસ હજારનો મુદ્દામાલ બંને આરોપીઓને અટક કરી અને કબજે કરવામાં આવેલો છે અને બંને આરોપીઓને જે તે પોલીસ સ્ટેશનમાં ગુનાના કામે અટક કરવામાં આવેલ છે.
ઋતુલ પ્રજાપતિ, Divyang News, Aravalli.